માણસામાં ઉત્તરાયણને લઈને સરાહનીય કામગીરી સામે આવી છે. જય ભોલે રેસ્ક્યુ ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી. મહાકરુણા અભિયાન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અબોલ જીવ માટે દવાખાનાના સ્ટોલ ઉપલબ્ધ છે. ઇજાગ્રસ્ત થતા પક્ષીઓની સારવાર માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. જય અંબે ગ્રુપ પશુ દવાખાના દ્વારા કામગીરી કરવામાં આવી છે.
ગાંધીનગરના માણસા તાલુકામાં આજથી મહાકરુણા અભિયાનનો શરૂઆત થઈ ગઈ છે. તો હું ગૌતમ પટેલ, જય ભોલે રેસ્ક્યુ ટીમ સંચાલિત શિવમ ફાઉન્ડેશન આયોજિત આ અહીંયા અંતર્ગત તારીખ 12થી 15 સુધી કરુણા અભિયાનનું આયોજન કર્યું છે. તેમાં ઘાયલ પશુ પક્ષી કોઈ પણ હોય તો તમે અમારા સેન્ટર ઉપર લાવી શકો છો, ભાગ્યોદય કોમ્પ્લેક્સ, ગ્રાઉન્ડ પર, શ્રી અમિતભાઈ ચૌધરી કાર્યાલય નીચે. તો તમને કઈ પણ જગ્યાએ કઈ ઘાયલ પક્ષી દેખાય તો તમે અમારા હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. હેલ્પલાઇન નંબર છે 99747 56420. હેલ્પલાઇન નંબર ફરી રિપીટ કરું છું, 99747 56420 ઉપર તમે 24 કલાક કાર્યરત રહેશે હેલ્પલાઇન નંબર. તો તમે ગમે ત્યારે કોલ કરી શકો છો, કાં તો તમને દેખાય તો તમે અહીંયા અમારા સેન્ટર ઉપર પણ લાવી શકો છો. તો એની ટ્રીટમેન્ટ પ્રોપરલી થઈ જશે અને એક અબોલા જીવનો અમે જીવ બચાવી શકીશું. તો દરેક જનતાને હું નિવેદન કરું છું કે કોઈ પણ જગ્યાએ દેખાય તો તમે તરત અમને કોલ કરવા નમ્ર વિનંતી.